નમસ્કાર, સદભાવના બળદ આશ્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ અરિહંત ગ્રુપના જીવદયા પ્રેમી એવા જયેશભાઈ શાહ તથા ધર્મેન્દ્રભાઈ, યોગેશભાઈ અને કુલદીપભાઈ, આ ચારેય ભાઈઓ અરિહંત ગ્રુપના જીવદયા પ્રેમી એવા મિત્રો આજે સદભાવના બળદ આશ્રમની વિઝિટમાં આવેલા છે. જયેશભાઈ, તમે આ સદભાવના બળદ આશ્રમમાં કેટલા ટાઈમથી જોડાયેલા છો અને કેટલા ટાઈમથી આવો છો બળદ આશ્રમની વિઝિટમાં?
સદભાવના બળદ આશ્રમ ઓછામાં ઓછા 4થી 5 વર્ષ થયા. અહીંથી એક વખત અમે કાલાવાડ રોડેથી નીકળતા હતા ત્યારે રસ્તામાં ખબર પડી કે સદભાવના બળદ આશ્રમ છે. એટલે ખરેખર અંદર જે દિવસથી અમે જોયું ને એ દિવસથી નક્કી કર્યું કે અહીંયા અમારે ખાસ આવવું જ છે. પછી અમારા જૈનોની ટોટલી પાઠશાળાના બાળકો, એના વાલીઓને બધાને આખી આખી બસ, બબે ત્રણ ત્રણ બસો ભરી અને ખાસ હું અહીંયા લઈ આવું છું, એટલા માટે કે અમારા જૈન સમાજને પણ ખબર પડે. અમે જૈન સમાજ જીવદયા પ્રેમી તો છીએ જ, ગાય, ભેંસો, બકરા એ અમારા લોહીમાં છે, પણ બળદને જોયા પછી એ અમારું આદેશ્વર દાદાનું લાંછન કહેવાય મોટામાં મોટું. અને આદેશ્વર દાદાને અમે લોકો જૈનો તમામે તમામ માનીએ છીએ. પાલીતાણા મોટામાં મોટું અમારું તીર્થ છે અને એમાં આદેશ્વર દાદાનું લાંછન કહેવાય બળદ. ત્યારથી મને ગાયો તો એટલી ગમે જ છે, પણ પછી મને વિશેષ મને પોતાને બળદ ગમવા માંડ્યા અને અહીંયા એક ભેગા 1630 બળદ જોયું. અહીં તમારા લોકોની જે સર્વિસ જોઈ, અહીં બધા જે કંઈ કાર્યકર્તાઓ છે એ મને પૂરેપૂરો સાથ સહકાર આપે. હું શનિવારે બધો માલ મોકલી દઉં છું. તમે લોકો રવિવારે આ લોકો એટલું સરસ મજાનું સરસ અમને ગોઠવી દે છે અને અમે લોકો રવિવારે સવારે બસ આવીએ ને ત્યારે અમે અમારા હાથેથી મકાઈના ડોડા બબે ટન, ત્રણ ત્રણ ટન, મતલબ 3000 કિલો, 4000 કિલો એક ભેગા મકાઈના ડોડા, ઓરિજિનલ અમેરિકન મકાઈના ડોડા અમે ખવડાવીએ છીએ. અને અમારા તમામે તમામ બાળકોને, એમના વાલીઓને, મમ્મી પપ્પાને ખૂબ જ આનંદ આવે છે. અને મારે જૈનોને, અજૈનોને બધાને એક જ વિનંતી કરું છું કે તમે ગાયો તો ખૂબ જોઈ હશે સગી આંખેથી, પણ એક ભેગા 1630 બળદ તમે ક્યારે નહીં જોયા હોય, આવું મારું માનવું છે. મેં મારી જિંદગીની અંદર 58 વર્ષની ઉંમરમાં પરમાત્માની સાક્ષીએ મેં પહેલી વખત જોયા છે 1630 બળદો. અને જૈનોને પણ ખાસ નમ્રભરી વિનંતી છે કે ગાયોને તો આપણે ખૂબ સરસ મજાનું ખવડાવીએ જ છીએ, પણ અહીંયા બળદ માટે જે કોઈ દવા દારૂ જે કંઈ એ લોકોને જોઈતું હોય એ તમે એ લોકોના કાર્યકર્તાને, એ લોકો જે કોઈ સદભાવનામાં વિજયભાઈ જે લોકો આવી આ સંસ્થાની સાથે જોડાયેલા છે ને, તમે એમને કામ પૂછી કે શું શું જરૂરિયાત છે. હું કહું છું તમે બીજું કાંઈ ના આપો તો કાંઈ નહીં, પણ બળદને જે જોઈએ છે ને એ તમે હૃદયથી આપો. અહીંયા જેટલું ખવડાવશો ને એટલો રૂપિયાનો માલ 5 રૂપિયામાં તમારો ખપશે, એની મારી ફૂલ ગેરંટી છે. કારણ કે આપણા જૈન સમાજમાં મોટામાં મોટું તીર્થ પાલીતાણા છે અને આદેશ્વર દાદાનું મોટામાં મોટું લાંછન બળદ છે. એના માટે કરીને હું વિડીયોમાં પહેલી વખત આવ્યો છું. અરિહંત ગ્રુપ ખૂબ જ 27 વર્ષથી કામો કરે છે.
વૃદ્ધાશ્રમ, બેડા મૂંગા મંદબુદ્ધિના બાળકોને પાલીતાણાની જાત્રાઓ ખૂબ જ સરસ મજાના કાર્ય કરે છે છેલ્લા 27 વર્ષથી. અને રાજી ખુશીના સમાચાર આપો, આજે મારી 790મી પાંજરાપોળ છે, જે જૈન સમાજના ઇતિહાસમાં પહેલી વાર બને છે. 842 મારી માનતા છે અને આજે 790મી પાંજરાપોળ છે મારી. તમે પ્રભુને પ્રાર્થના કરજો, મારી 842 જલ્દી જલ્દી થઈ જાય.
તમારે.